મોટા કાંડાગરા ગામને સ્માર્ટ વિલેજ બનાવવા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સદભાવના પેનલના સરપંચ પદના દાવેદાર દેવલબેન ડાયાભાઈ ગઢવીને ગામના દરેક સમાજના લોકો તેમની સાથે હર્ષભેર જોડાઈ રહ્યા છે એવું ભજનાનંદી ઉદ્યોગપતિ પાલુભાઈ ગઢવીએ ખાસ જણાવ્યું હતું. વધુમાં તેમણે જણાવ્યું હતું કે મોટા કાંડાગરા ગામને અત્યાર સુધી કોઈપણ જાતનો સરકારી સેવાઓનો લાભ મળ્યો નહોતો. સદભાવના પેનલ ચૂંટણીમાં ચૂંટાઈ આવશે તો ગામના દરેક સમાજને સરકારી યોજનાઓનો લાભ અપાવશે, ભ્રષ્ટાચાર મુક્ત શાસન અપાવશે. તેમણે જણાવતા વધુ જણાવ્યું કે અમારી સદભાવના પેનલ દરેક વોર્ડના સભ્યો ચૂંટણીમાં વિજયી પૂર્વે જ સેવાકીય પ્રવૃત્તિઓમાં જોડાઈ ગયા છે. મોટા કાંડાગરા ગામમાં જ્યાં ગંદકી દેખાઈ રહી છે ત્યાં સ્વચ્છતા અભિયાન હાલથી જ શરૂ કરાઈ ગયો છે તેવું પાલુભાઈ ગઢવીએ જણાવ્યું હતું. ડોર ટુ ડોર પ્રચારમાં પણ ગામ લોકોનો બહોળો પ્રતિસાદ મળી રહ્યો છે.
ખાસ મોટા કાંડાગરા ચૂંટણીની વાત કરીએ તો સદભાવના પેનલ હજી આપણે ત્રેવીસ તારીખના મતદાન થયું નથી અને અ, જીતની પણ જો કે અપેક્ષાઓ વધી રહી છે. માહોલ જોતા ડોર ટુ ડોર પ્રચારમાં ભારે અ, પ્રતિસાદ મળી રહ્યો છે અને ગા- ગામની અંદર વાત કરીએ તો ગંદકાઈનો જે પ્રમાણ હતો, હજી આ પેનલ ચૂંટાઈ નથી આવી ને ગામમાં સ્વચ્છતા અભિયાનને જીબીના જે લગતા કાર્યો કરવામાં આવી રહ્યા છે, આપ શું કહેશો?
ધન્યવાદ Kutch Bhoomi News મહારાજ. આ સદભાવના પેનલ ગ્રામ પંચાયતના ચૂંટણીની અંદર જે બનાવવામાં આવી છે સદભાવના પેનલ, એની અંદર એ રીતે તો તમે સદભાવના પેનલના સભ્યો જોઈ લ્યો કે આપે વાત કરી કે હજી મતદાન બાવીસ તારીખે છે, સદભાવના પેનલને બહુમત મળવાનું છે, ગામના લોકો દ્વારા એમને પંચાયતનો કારોબાર એમને સોંપવામાં આવશે, એ પહેલાં આ લોકો કામ કરે છે. તો આ ગઈકાલે પરમ દિવસે જે આમ તો સાધારણ વરસાદ કહેવાય, સામાન્ય વરસાદની અંદર ગામની અંદર જે ગંદકીના પ્રશ્નો, પછી પાણી ભરાવાના પ્રશ્નો, પછી લાઇટના પ્રશ્નો, તો આ ટીમ જે છે સદભાવનાના સાથે જોડાયેલા જે સભ્યો અને સભ્યો સાથે જે એના સમર્થકો, જે ટેકેદારો છે, એ બધા જે લોકો જે કામ કરી રહ્યા છે અને આપે જે નિરીક્ષણ કરી અને જે વાત આપે મૂકી એ પ્રમાણે તો એ આજકાલની નથી, છેલ્લા કેટલાય વર્ષોથી આ લોકો કોઈ પણ હોદ્દા ઉપર ન હોવા છતાં આ બધા જે બેઠા છે આ સદભાવના પેનલ સાથે જોડાયેલા મિત્રો છે, તન મન ધનથી જોડાયેલા છે. અને આ મિત્રો જ્યારે અડધી રાતે કોઈ પણ રીતે ઘણી વખત ઘણા ખોટા પ્રચારો કરે છે કે અમે આ કામ કર્યા, આમ કામ કર્યા, પણ આ સદભાવના પેનલ સાથે જોડાયેલા લોકોને ગામ લોકોએ નિહાળ્યા છે, એમને જોયા છે.
કે ગંદકી દૂર કરવા માટેના જે કંઈ કામો છે, પછી કોઈ પણ બાબતનું હોય, વાવાઝોડું આવ્યું હોય ત્યારે કામ કરતા હોય છે, લંપી વાયરસ આવ્યું ત્યારે કોણે કામ કર્યું, બધી જ ગામ લોકોને ખબર છે અને જોયેલો છે. તો આ ચહેરા તમે તમારા માધ્યમથી લોકો સુધી પહોંચાડજો કે માત્ર હમણાં આ બે દિવસ પહેલાં જે પ્રશ્નો ઊભા થયા ને આ આ તાત્કાલિક ધોરણે હમણાં બે દિવસ પહેલાં ગામમાં પાણીની સમસ્યા ઊભી થઈ તો વોર્ડ નંબર આઠના સભ્ય જે હેતુભા છે, હેતુભાઈ પોતાના ખર્ચે જ આ બધા કામ કરાવ્યા છે. ત્યાં ઊભા રહીને એના પુરાવા પણ છે. હવે કેવું છે કે લોકોને પુરાવા આપવા પડે છે, તમે કામ કર્યું એના પુરાવા આપવા પડે કોણે, નકર કામ કોક કરે છે અને ક્રેડિટ કોક લઈ જાય છે. ત્યારે ગામની અંદર જાગૃતતા આવે અને જે સાચા માણસો છે, ત્યારે અમે જ્યારે આ ચૂંટણી જાહેરાત થઈ અને એના પછી ગામનો પંચાયત કેવા લોકોના હાથમાં સોંપવી એના માટે જ્યારે બધા સમાજના આગેવાનો સાથે જે બધા હતા બધા સાથે વાતચીત થઈ અને એક જ નિર્ણય લેવામાં આવ્યો કે જે નિસ્વાર્થ ભાવે ગામ માટે જે કોઈ પણ વિષય માટે કામ કરે છે એવા લોકોને પંચાયતમાં હવે બેસાડવા, અને એ રીતે આખી સદભાવના પેનલ તૈયાર કરવામાં આવી. એટલે ગામના અહીંયા કે બાર વર્ષે છે તમામ લોકોને ખબર હશે કે આ આ પેનલ સાથે જોડાયેલા લોકો હોય, એમાં મીઠુભાઈ હોય કે પછી વિપુલ પટેલ હોય, ડાયાભાઈ હોય, પછી ભાઈ પ્રકાશભાઈ આહિર હોય, એમના દીકરા છે અત્યારે સભ્ય, પણ કામ તો બધા પ્રકાશભાઈ આહિર કરતા જ હોય છે. એવી રીતે જે જોડાયેલા એમના સમર્થકો જે બધા છે, ગામની જે આગેવાનો જેને કહેવાય, અમારે પતુભા બાપુ, અમારે મહેન્દ્રસિંહ બાપુ, અમારે ચતુરસિંહ અમારે બાજુના ગામના છે, પણ એ પણ કાંડાગરા માટે કેટલી ચિંતા કરે છે કે કાંડાગરા કેમ પ્રગતિના પંથે આગળ વધે એના માટે સતત એમનું માર્ગદર્શન મળતું રહે છે. અમારે દિલીપભા, અમારે દિલીપભા બાઉભા, પછી અમારે પ્રફુલભાઈ, બધા આ મિત્રો તમે જો બધા એક એક કેશુભા બાપુ બેઠા છે, આ અમારે નટુભા બાપુ બેઠા છે, હેમુભા બાપુ બેઠા છે, આ બધા ગામની ચિંતા કરવાવાળા છે કે નાનામાં નાના માણસના પણ પ્રશ્નોનો ઉકેલ આવે એના માટેની આ સદભાવના પેનલ છે. અને કુદરતે એવું કર્યું કે જે ભૂતકાળની અંદર જે કંઈ કામો નથી થયા એનો પર્દાફાશ કરવા માટે થઈ અને વરસાદ આવ્યો એવું હું કહી શકું કે એ વરસાદ આવ્યો તો કેટલી જગ્યાએ પાણી ભરાણા અને રખડતા ઢોરોનો ત્રાસ, પછી જીબીનો ત્રાસ, પછી જે પંચાયતની જે પંચાયતને જે વાહન મળેલા હતા કચરા પેટી માટે, કચરો ઉપાડવા માટે, એ ખુદ કચરો બની ગયા. એ પણ તમે તમારા ઓલામાં લઈ લેજો કે અમારે પંચાયતના ટ્રેક્ટર છે એની શું દશા છે. કચરો ઉપાડવાનું એનું કામ હતું પણ ખુદ કચરો બની ગયો, હજી તો હમણાં જ લેવાનો છે. તો એની અંદર શું થયું કે જે એજન્સી ટ્રેક્ટરનો વેપાર કરતી હતી એજન્સીને ફાયદો થયો, ગામને તો કોઈ ફાયદો થયો નહીં.
ખાસ હું મેં પાલુભાઈ, હું ગામમાં હમણાં ડોર ટુ ડોર જ્યારે પ્રચાર થતો હતો સદભાવના પેનલનો, હું કવરેજ કરી રહ્યો હતો. ખાસ બહેનોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. દરેક સમાજના જે બહેનો છે અહીંયા મોટા કાંડાગરા ગામના જે બહેનો, આવો પહેલા મેં જોયો ક્યારે ઉત્સાહ જોવા નથી મળ્યો, હાલમાં એવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. શું કહેશો?
તો એની અંદર એવું છે કે બહેનોની અંદર જે ઉત્સાહ છે, કારણ કે પહેલી વખત પ્રથમ વખત ગ્રામ પંચાયતની ચૂંટણીની અંદર ડોર ટુ ડોર પ્રચાર કરવામાં આવ્યો છે. નકર તો શું થતું હતું કે અહીંયા જે કોઈ ચૂંટણી સાથે જોડાયેલા લોકો એમ કહેતા હતા કે ફલાણા મત તો અમારા ખિસ્સામાં પડ્યા છે, ફલાણા તો કે એ અમારા ખિસ્સામાં પડ્યા છે. પણ આવી બધી આ ખોટી વાતોમાંથી બહાર લાવી અને લોકોને જાગૃત કરવા માટે થઈને પ્રથમ વખત આ પ્રયાસ કરવામાં આવ્યો છે કે ડોર ટુ ડોર જાઓ તમે અને લોકો એમના પ્રશ્નો સાંભળો અને તમે જે આવનારા સમયમાં જે તમને પાંચ વર્ષ જ્યારે પંચાયત તમારા હાથમાં આવશે ત્યારે તમે પંચાયત દ્વારા લોકો માટે કેવા કેવા કામ કરવાના છે એ વચન તમે આપી આવો અને એ વચન નિભાવવા માટેની તમે કટિબદ્ધતા એમને એને એને એવું સાબિત કરો કે તમે વચન પૂરા કરવા માટે સક્ષમ છો. તો આ બધા ગયા છે ત્યારે બહેનોનું શું કહેવું છે કે એક આપણી સંસ્કૃતિ છે કે ક્યારે પણ કોઈ વિષય હોય તો આ તો ન છૂટકે બહેનોને બહાર આવવું પડતું હોય, ન કે એક આપણી મર્યાદા પણ હોય છે કે બહેનો ક્યારે બહાર ન આવે. અને માણસો જે છે દરેક સમાજ દરેક પરિવારમાંથી માણસો કોઈ પણ પ્રશ્નનો હલ કરવા માટે બહેનોની જવાબદારી ઘર ચલાવવાની ત્યાં ઘરની અંદર હોય, પણ હવે બહેનો પણ થાકી ગઈ છે, કારણ કે બહેનો બાળકોને લઈને બહાર નીકળે ત્યાં તો ક્યાંક રખડતા ઢોર આંખ લાવો એમને ક્યાંક હડફેટે લઈ લે, ક્યાંક બાળકને વાગી જાય, ક્યાંક પોતે બેન પડી જાય. એ સ્કૂલને મૂકવા જવાનું હોય તો સ્કૂલ સુધી જ્યારે પાણી ભરાઈ જાય, ગંદકી એટલી હોય કે ત્યારે નાકે આમ આમ કરીને જ્યારે સ્કૂલ સુધી કે બજાર સુધી એમને જવું પડતું હોય, તો એ બહેનો એટલા માટે કે બહેનોને ભરોસો છે, વિશ્વાસ છે કે આ સદભાવના પેનલ જે સભ્યો છે અને એની સાથે જે ટીમ છે એ હજાર ટકા ગેરંટી સાથે આ લોકો ગામને જે સદભાવના પેનલનું જે વિઝન છે કે કાંડાગરાને ખાલી ચૂંટણી જીતી અને માત્ર અહીંયા કામ કરવા એટલા નહીં, પણ જે કોન્સેપ્ટ ચાલે છે કે સ્માર્ટ સિટી, એવી રીતે કોન્સેપ્ટ ચાલે છે કે સ્માર્ટ વિલેજ, તો આ કાંડાગરાને ખરેખર સ્માર્ટ વિલેજ બનાવવા માટે થઈ અને એ પોતે જાહેરમાં આવી અને એમનું પોતાનું એક સમર્થન આપે છે, જે લોકો જોઈ શકે છે તમારામાં ચાલે છે કે સ્માર્ટ સિટી, એવી રીતે કોન્સેપ્ટ ચાલે છે કે સ્માર્ટ વિલેજ, તો આ કાંડાગરાને ખરેખર સ્માર્ટ વિલેજ બનાવવા માટે થઈ અને એ પોતે જાહેરમાં આવી અને એમનું પોતાનું એક સમર્થન આપે છે, જે લોકો જોઈ શકે છે તમારા માધ્યમથી.
પાલુભાઈ, આપણે જ્યારે કાર્યાલયનું જ્યારે ઓપનિંગ હતો ત્યારે ડાયાભાઈએ એક સરસ વાત કરી હતી કે અમારી પેનલ સદભાવના જો ચૂંટણીમાં જીતી આવશે તો ભ્રષ્ટાચાર મુક્ત શાસન આપશે. તો ખરેખર આર્થિક રીતે સદભાવના પેનલ મજબૂત છે, પરંતુ અમુક ગામડાઓની અંદર સરપંચો જે દાવેદારી કરે છે તો ક્યાંક ને ક્યાંક એ એ એમને શું પ્રેરણા આમાંથી મળશે?
જી, ભ્રષ્ટાચાર એ તો સમગ્ર દેશને એક એવી ગંભીર બીમારીના સ્વરૂપમાં ભ્રષ્ટાચારે ભરડો લઈ લીધો છે, કારણ કે સરકાર આટલી બધી યોજનાઓ લાવે છે પણ ભ્રષ્ટાચાર બેહદ થાય છે અને કોઈ કામ એ રીતે થતું નથી. એનો અત્યારે અમારા ગામની જો વાત કરીએ તો અમારું આ વચ્ચેથી જે રસ્તો જાય છે એ હમણાં થોડા સમયમાં ત્રણ વખત રસ્તો બન્યો અને આજની તારીખમાં રસ્તાની શું પરિસ્થિતિ છે? કારણ કે આ ભ્રષ્ટાચાર થયો હોય તો જ આ હાલત હોય ને.
તો આવી રીતે ભ્રષ્ટાચાર માત્ર કાંડાગરા પૂરતું સીમિત નથી, આખા ભારત દેશની અંદર આ આ પરિસ્થિતિ છે ભ્રષ્ટાચારની. ત્યારે આ ભ્રષ્ટાચાર અમે નહીં કરીએ એવું કે એટલા માટે કીધું છે કે જે આ સદભાવના પેનલના સભ્યો જે અત્યાર સુધી જે લોકોના નિસ્વાર્થ ભાવે કામ કર્યા, એમાં કોઈ વ્યક્તિ એમ ન કહી જાય કે મને મુન્દ્રા કામ હતું અને આ મીઠુભાઈને અમે લઈ ગયા અને મીઠુભાઈ અમારી પાસેથી ટિકિટ ભાડાના કોઈ દી પૈસા માંગ્યા હોય. કારણ કે એટલે એ લોકોને વિશ્વાસ છે અને આ લોકો એટલે વટથી કહી શકે છે કે અમે ભ્રષ્ટાચાર નથી કરવાના. એમાં હેતુભા હોય કે ડાયાભાઈ હોય, કેટલાય દીકરાઓને કામે લગાડ્યા હશે, કેટલાય એના પ્રશ્ન હલ કર્યા હશે. ઘણી બધી સરકારની યોજનાઓ છે કે જે ગામના લોકોને ખબર જ નથી કે સિનિયર સિટીઝન માટે સરકાર કેટલા લાભ આપે છે, દિવ્યાંગ હોય તો એના માટે કેટલા લાભ આપે છે, પછી રમતગમત માટે થઈને સરકાર કેટલી બધી યોજનાઓ લાવે છે, ખેડૂતો માટે કેટલી યોજનાઓ આવે છે. પણ પંચાયતની અંદર બેસનારાઓને જો બીજી કંઈ ખબર જ નથી, એને એક જ હોય કે ક્યાંથી કેવી રીતે આપણું ચાલે. અને એની પાછળ મેં વાત તો કરેલી કે અહીંયા ગામની અંદર જે લોકો પંચાયતમાં બેસતા હતા, હું તો કોઈને દોષ નથી દેતો, કારણ કે એ ક્યાંય પણ એ વાંકમાં ગુનામાં છે નહીં. છેલ્લા ત્રીસ પાંત્રીસ વર્ષથી એક પરિવારે ગામ ઉપર કબજો કરી લીધેલો અને એમના કહેવાથી આપણે પાણી પીવું હોય તો રજા લેવી પડે કે અમે પાણી પીએ કે નહીં, એવી પરિસ્થિતિ. અને હું કહું છું એમ નહીં, તમે ગમે તેને વ્યક્તિને તમે પૂછી જુઓ કે આ ગામની અંદર આવી સ્થિતિ થઈ, આ પરિસ્થિતિનું નિર્માણ થયું, એની પાછળ જવાબદાર કોણ? તો એક પરિવારનું નામ આવે છે. તો બસ એના માટે થઈને આ લોકોએ વચન આપ્યું છે કે આમાં ક્યાંય ભ્રષ્ટાચાર કરવાની અમારે આવતું નથી, માતાજીની ખૂબ દયા છે, અમે આર્થિક રીતે બધા સધર છીએ અને પાછા એવા વિચારધારા એવા છે, બધા ભજનાનંદી છે, ભજનની અંદર જીવાવાળા છે કે દાળ રોટલો ખાઈ લેશું પણ લોકોના કામ કરશું. એટલે એ એ લોકોએ વ્યક્ત કરી અને ગામ લોકો સાથે વચન આપ્યું છે કે અમે ક્યાંય ભ્રષ્ટાચાર નહીં કરીએ.